રાધે રાધે. આજનો દિવસ 17 માર્ચ 2025ને સોમવાર, વિક્રમ સંવત 2081. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને હું છું મુકુંદ જોશી. આપ સૌનું મારી ચેનલ ભાવિ દર્શનમાં હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો બધા? આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ અને આનંદમાં હશો. હું મુકુંદ જોશી તમારી સમક્ષ લઈને આવ્યો છું આજનું ખાસ રાશિફળ. આજે આપણે વાત કરીશું 17 માર્ચ 2025ને સોમવારના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે આજનો તમારો દિવસ, જાણવા માટે જુઓ આજનો આ વિડીયો. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે. લક્ઝરી પ્રોડક્ટ ખરીદવા માટે ત્યાં પણ જરૂર મુલાકાત લેશો. ચાલો જાણીએ આજનું રાશિફળ. મેષથી મીન રાશિના જાતકોનો કેવો રહેશે દિવસ? 17 માર્ચ 2025 સોમવારનું રાશિફળ. આજનું રાશિફળ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે મિશ્રિત રહેશે. કાર્યસ્થળ પર થોડી વ્યસ્તતા રહી શકે છે, પરંતુ તમારા પ્રયત્ન સફળ થશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. પરિવાર સાથે સમય પસાર કરવાથી માનસિક શાંતિ મળશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ છે. આજે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. કાર્યસ્થળ પર સહકર્મીઓનો સહયોગ પણ મળશે.
પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ પડકારજનક રહી શકે છે. કાર્યસ્થળ પર તણાવ રહી શકે છે, પરંતુ ધીરજથી કામ લેવું જરૂરી છે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી. પરિવાર સાથે વાદ વિવાદ ટાળવો જરૂરી છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ શાંતિપૂર્ણ રહેશે. આજે તમને માનસિક શાંતિ મળશે. કાર્યસ્થળ પર સકારાત્મક વાતાવરણ રહી શકે છે. પરિવાર સાથે સમય પસાર કરવાથી આનંદ મળશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્સાહજનક રહેશે. આજે તમને સફળતા મળવાની સંભાવના છે. કાર્યસ્થળ પર તમારી મહેનતનું ફળ મળશે. આર્થિક લાભ થવાની શક્યતા છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામો લાવી શકે છે. કાર્યસ્થળ પર થોડી વ્યસ્તતા રહી શકે છે, પરંતુ તમારા પ્રયત્નો સફળ થશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. પરિવાર સાથે સમય પસાર કરવાથી માનસિક શાંતિનો અનુભવ થશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ પરિણામ લાવે છે. આજે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. કાર્યસ્થળ પર સહકર્મીઓનો સહયોગ મળી શકે છે.
પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ પડકારજનક રહી શકે છે. કાર્યસ્થળ પર તણાવ રહી શકે છે, પરંતુ ધીરજથી કામ લેવું જરૂરી છે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. પરિવાર સાથે વાદ વિવાદ ટાળવો જરૂરી છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, દ અને ઢ. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ શાંતિપૂર્ણ રહેશે. આજે તમને માનસિક શાંતિ મળી શકે છે. કાર્યસ્થળ પર સકારાત્મક વાતાવરણ રહેશે. પરિવાર સાથે સમય પસાર કરવાથી આનંદ મળશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્સાહજનક રહેશે. આજે તમને સફળતા મળવાની સંભાવના છે. કાર્યસ્થળ પર તમારી મહેનતનું ફળ મળશે. આર્થિક લાભ થવાની સંભાવના છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ, શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ લાવી શકે છે. કાર્યસ્થળ પર થોડી વ્યસ્તતા રહી શકે છે, પરંતુ તમારા પ્રયત્ન સફળ થશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. પરિવાર સાથે સમય પસાર થવાથી માનસિક શાંતિ મળી શકે છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ પરિણામે આપી શકે છે. આજે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. કાર્યસ્થળ પર સહકર્મીઓનો સહયોગ મળશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો છે.
આ રાશિફળ સામાન્ય માહિતી માટે છે. વ્યક્તિગત પરિસ્થિતિઓનું આધારે પરિણામો બદલાઈ શકે છે. આપ સૌનો આભાર કે મારો વિડીયો છેલ્લે સુધી જોયો. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે આપને આજનું રાશિફળ ઉપયોગી થયું હશે. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા વિડીયોની માહિતી માટે મેળવવા માટે બેલ આઇકન જરૂર દબાવશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ રાશિફળ સામાન્ય માહિતી માટે છે. વ્યક્તિગત પરિસ્થિતિઓમાં ફેરફાર શક્ય છે. અહીં આપવામાં આવેલી માહિતી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવેલી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ, જય મહાદેવ, હર હર મહાદેવ.